જૂનાગઢ જિલ્લાના ચોરવાડમાં નગરપાલિકાની ચૂંટણી મુદ્દે રાજકીય માહોલ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. જો કે ભાજપ અને કોંગ્રેસની મહારણનીતિ જોવા મળી રહી છે. મતદાનની મહાયુદ્ધમાં કોણ શહેરનો કાર સંભાળ સંભાળશે? જોકે કોંગ્રેસે દબદબાભેર શક્તિ પ્રદર્શન કર્યું હતું અને ભવ્ય કાફલા સાથે ઉમેદવારી નોંધાવી હતી અને ભાજપે શાંત સંતોષભેર બંધ બારણે ફોર્મ ભર્યું હતું. ચોરવાડમાં છ વોર્ડમાં ચોવીસ જેટલા ઉમેદવારો મેદાને ઉતર્યા છે. ધારાસભ્ય વિમલ ચુડાસમા અને તેમની ધર્મપત્ની જલ્પા ચુડાસમા અલગ અલગ વોર્ડમાંથી મેદાને ઉતર્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઉમેદવારી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. જોકે બંને પક્ષે એકબીજા પર આક્ષેપોની ગોળીબારી કરી હતી. વિકાસના એજન્ડા પર મત માંગવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જો કે અનેક પ્રશ્નો છે. મતદાન મહોત્સવ છે કે રાજકીય રણભૂમિ છે? કોંગ્રેસના શોખભેર આવનારા કાફલાઓએ શહેરીજનોમાં ઊંઝાવો ભરી દીધો હતો, પરંતુ ભાજપના શાંત દરવાજાઓ પાછળ યોજાયેલા સ્ટ્રેટેજિક પ્રયાસો પણ કામ કરી જશે. મતદાતાઓ વિચારમાં છે કે ગુંજશે શું, લાલ હરિયાળી કે કેસરીયો? કેટલા હાથ ઊંચા થશે અને કોણ જીતશે? મતદાતાનું મન કઈ તરફ હશે? રાજકીય પ્રહાર પ્રતિપ્રહાર વચ્ચે કોનો ખેલ ઘાતક હશે? આવા અનેક પ્રશ્નો છે. મતદાતાઓ માટે પણ પડકારજનક છે. રાજકીય વચન પર વિશ્વાસ કરવો કે જૂના અનુભવો પર વિશ્વાસ કરવો? વિજય ત્યારે જ મળે છે જ્યારે જનતા વિશ્વાસ કરે છે. જો કે ધારાસભ્ય વિમલ ચુડાસમાનો ગઢ મજબૂત છે, તો શું સાંસદ રાજેશ ચુડાસમા તેને તોડી શકશે ખરા? કોંગ્રેસની હેટ્રિકના સપનામાં વિમલનો વોટ મહત્વનો સાબિત થશે ખરા? ચૂંટણીની અંતિમ લડત માટે કોણ તૈનાત છે અને ચોરવાડ નગરપાલિકા માટે રાજકીય મહાસંગ્રામમાં કોણ જામશે? અનેક સવાલો સાથે આ વ્યૂહરચના તૈયાર થઈ રહી છે.
આજરોજ આગામી નગરપાલિકા ચોરવાડની ચૂંટણી અંતર્ગત ચોરવાડ નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, આગેવાનો, હોદ્દેદારો અને ઉમેદવારશ્રીઓ આજરોજ સંયુક્ત એક સાથે થઈ અને ચોરવાડ નગરપાલિકાએ ફોર્મ રજૂ કરવા માટે અહીંયા આવ્યા છે. અને હું સાથે સાથે લોકોમાં ખૂબ ઉત્સાહ છે, કાર્યકર્તામાં ઉત્સાહ છે. કોંગ્રેસના દસ વર્ષના ભ્રષ્ટાચારના શાસનનો આગામી દિવસોમાં અંત આવી રહ્યો છે અને આગામી નગરપાલિકા ચોરવાડની ભારતીય જનતા પાર્ટી બહુમતીથી જીતી રહી છે એવો કાર્યકર્તાએ વિશ્વાસ અપાવ્યો છે.
તમે કેવી જીતની આશા રાખો?
આજે ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે. આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યારે ચોરવાડની પ્રજા અને વોર્ડ નંબર ત્રણમાંથી મને ચાચા ટર્મ સુધી જીતાડી અને વિજય બનાવ્યો છે. આ પાંચમી વાર હું ચોરવાડ નગરપાલિકાના સદસ્ય તરીકે ફોર્મ ભરવા માટે આવ્યો છું. હું પોતે ઉમેદવારી નોંધાવવાનો છે. મારા ધર્મપત્ની એ આ ત્રીજી વાર નોંધ ત્રીજી વાર એ પોતે પણ ફોર્મ ભરવાના છે અને મારી સાથે અમે બંને થઈને ચોવીસ ચોવીસ ઉમેદવાર આજે ફોર્મ ભરવાના છે અને ફોર્મ અમે ભરી દીધું છે. અને અમને જનતા ચોરવાની પ્રજા ઉપર સો ટકા વિશ્વાસ છે, કારણ કે આજે જે અમે ફોર્મ ભરવા માટે આવ્યા તો સામાન્ય એક એક ફોર્મથી જ લોકો આટલી મોટી સંખ્યામાં આટલી મોટી સંખ્યામાં અમારી સાથે ફોર્મ ભરવામાં જોડાઈ ગયા છે. એટલે આજનું જે ફોર્મ ભરવાનું જે પદયાત્રા હતી એ વિજય પદયાત્રા હતી, કારણ કે આટલી મોટી સંખ્યામાં ક્યારેય પબ્લિક આવતી નથી પણ ફોર્મ ભરવા માટે, કારણ કે અમે આટલા વર્ષોથી દસ દસ વર્ષથી નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા આપી છે, ત્યારે ખૂબ જ લોકોના વિકાસના કામ કર્યા છે અને વિકાસના કામ કરવાના કારણે લોકોએ પહેલી વાર અમને બાર સીટ આપી હતી અને બીજી વાર સંપૂર્ણ રીતે સત્તર સીટથી વિજય બનાવ્યા છે હતા. અને અત્યાર સુધી જે કામ ચાલી રહ્યું છે, વહીવટદાર શાસન બે બે વર્ષથી ચાલી રહ્યું છે, આ સંપૂર્ણ કામ અમે જે ગયા પાંચ વર્ષથી મંજૂર કર્યા છે એ એ બે વર્ષથી આ વહીવટદાર શાસન કરી રહ્યું છે કામ. અને જે કામ અમે છ મહિનામાં કરી શકીએ એ બે વર્ષમાં પણ નથી કર્યું, પણ હજી પણ બે વર્ષ કદાચ ચૂંટણી ન આવે તો એ અમારા મંજૂર કરેલા કામ જ ચાલુ રહે. અને જ્યારે હું ચોક્કસ રીતે કહીશ, અત્યારે જ્યારે થોડાક સમયથી ભારતીય જનતા પાર્ટીના લોકો ફોટા પાડી અને બતાડતા હોય કે આ કામ અમે મંજૂર કરેલા છે, તો એ ખોટે ખોટા બતાડતા હોય છે. પણ
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.